તો મિત્રો, જય માતાજી બધા મિત્રોને ભાઈ. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં ભાઈ. આજનો વરસાદ તમે જોઈ લેજો ભાઈ. વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા છે ભાઈ. આજે ત્રણ વાગ્યા પછીનો વરસાદ છે, ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ છે ભાઈ. વરસાદ ધોમ વરસી ગયો છે ભાઈ. પાણી પાણી કરી નાખ્યા છે, તમે જોઈ લો, બધા ખેતરોમાં પાણી પાણી કરી નાખ્યા છે ભાઈ. બહુ વરસાદ વરસી ગયો છે ભાઈ. તો અમે આવેલા હતા ભાઈ તલ કાપવા માટે, તો હવે જઈ રહ્યા છે ભાઈ ઘરે તલ કાપીને. વરસાદ એમ વરસ્યો એટલે પછી જવું જ પડે ને ભાઈ. તો તો ભાઈ, અમારો વીડિયો ગમ્યો હોય તો ભાઈ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જય માતાજી.